Surat જિલ્લાના કામરેજ ખાતે રહેતા પાયલબેન વઘાસિયા દ્વારા એક ગંભીર આરોપ સામે આવ્યો છે. પાયલબેનના જણાવ્યા અનુસાર તેમના માતા શારદાબેનની જમીનમાંથી કરોડો રૂપિયાની માટી ચોરી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બેડા ગામે આવેલી સર્વે નંબર એકસો ને પંચાવન પૈકીની અંદાજે એકસો ને બાવન વીઘા જમીનમાંથી છેલ્લા દોઢ વર્ષ દરમિયાન, ખાસ કરીને છેલ્લા પાંચ મહિનામાં મોટા પાયે માટી કાઢી લેવામાં આવી હોવાનો ખુલાસો થયો. આ મામલે પાયલબેન વઘાસિયાએ આરોપ લગાવ્યો છે કે નવનીતભાઈ બાલધિયા દ્વારા પોતાના ઈંટના ધંધા માટે રાત્રિના સમયે ગેરકાયદેસર રીતે માટી ચોરી કરવામાં આવી હતી. પીડિત પરિવાર દ્વારા જેસર પોલીસ સ્ટેશનમાં મૌખિક રજૂઆત કર્યા બાદ ત્રણ દિવસ માટે માટી કાઢવાનું કામ બંધ કરાયું હતું, પરંતુ ત્યારબાદ ફરીથી માટી ચોરી શરૂ કરાઈ હોવાનું પણ કહેવામાં આવ્યું. આરોપ મુજબ સત્તાનો દુરુપયોગ કરીને કથિત સરપંચ નવનીત બાલધિયાએ ફરી એકવાર માટી ચોરી શરૂ કરી, જેના કારણે જમીન માલકને કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. હાલ આ મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને સ્થાનિક સ્તરે ભારે ચર્ચાનો વિષય બન્યો છે કે શું જવાબદારી સામે કડક કાર્યવાહી થશે કે પછી મામલો દબાવી દેવાશે. આ સમગ્ર ઘટનાએ વિસ્તારમાં ભારે ચકચાર મચાવી છે.
હા, મારું નામ પાયલ વઘાસિયા.
જી, આપનું નામ? અચ્છા, શું તકલીફ છે તમારે અત્યારે હાલ?
મારે અત્યારે હું ન્યાય માટે લડત કરી રહી છું. નવનીતભાઈ સરપંચ બગદાણાના, એની બાજુમાં મારું મામાનું ગામ આવ્યું છે બેડા. આજે દોઢ વર્ષ પહેલાં એણે મારા મામાની ત્યાંથી જમીન જમીન છે મારે એકસો ને પંચાવન નંબર અને એકસો ને બોતેર વીઘા થાય, એમાં ડુંગરો વાવેતર બધું છે. તો એને ડુંગરામાંથી એને કોઈ પણની પરમિશન લીધા વગર, અને લીધી હોય તો મને ખબર નથી, પણ અમારી પરમિશન લીધી નથી. એ લીધા પહેલાં એને દોઢ વર્ષ પહેલાં એટલી માટી કાઢી લીધી છે કે હું તમને કહી બી નહીં શકું. કેમ કે ત્રણથી ચાર મહિના એક ધારા એના દસથી પંદર ટ્રેક્ટર હાલ્યા અને પાંચ જેસીબી હાલ્યા છે. આ નવનીતભાઈ સરપંચ બગદાણાના છે એ પોતે જ. અને મેં એને ફોન કરીને કીધું કે તમે કેમ ધૂળ કાઢો છો અમારી વાડ ખેતરમાંથી, મારા મમ્મીના ખેતરમાંથી, મારા મામાની જમીન, મારા મામા નથી એટલે મારા મમ્મીને નામે આવે. તો એણે એવું કીધું મને એ કે કેમ તમે કોણ કહેવાવાળા, અને મેં પરમિશન લીધી નથી લીધી, મારે ગાંધીનગર સુધીની પહોંચ છે બેન, તમારે થાય ને એ કરી લેજો. મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં કીધું થાય એમ નહીં, તમે બંધ કરી ગયો તો વધારે સારું એમ. તો એણે ત્રણ દિવસ બંધ કરી, પાછી એની જ પોઝિશન. આજે એને ત્રણથી ત્રણ ને પાંચથી છ મહિના સુધી એને માટી કાઢી. આ માણસ એક ચોર જ છે, એક જાત આ એક ચોરી જ કરી છે એણે અમારા જમીનમાં, એને ચોરી જ કરી છે. ઈટું હાટુથી એને માટી કાઢી છે અને આ માટી પાછી લઈને એ લોકો ત્યાં બગદાણા જ લઈ ગયા છે. આ બધા ટ્રેક્ટર સતત પાંચથી છ મહિના હાલ્યા, એ બગદાણા જ ગઈ છે ધૂળ બધી.
આશરે કેટલાની માટી કાઢી?
આશરે અંદાજે કરોડ ઉપરની એને માટી કાઢેલી છે.
શું માંગ છે તમારી અત્યારે?
મારી એક જ માંગ છે, સોલંકી સાહેબને હું હું કહેવા માંગુ છું, રિક્વેસ્ટ કરું છું, સોલંકી સાહેબ તમે નવનીતભાઈ સરપંચને જો તમે ન્યાય અપાવી શકતા તો પ્લીઝ મને પણ ન્યાય અપાવો. એક હું પટેલ પાટીદારની દીકરી છું, આજે બે વર્ષ દોઢ વર્ષથી હું મહેનત કરું છું, મને કોઈ ન્યાય નથી અપાવ્યો. તો સોલંકી સાહેબ તમને મીડિયાવાળાને હું બધાને એવું કહેવા માંગુ છું કે મને ન્યાય અપાવો. એ જીતી વખતે હું નીકળી હતી બોલવા કહેવા, તો મારો અવાજ બધાએ મને એ સરપંચ નવીનતભાઈ સરપંચ છે એણે મને કીધું તું મારી પહોંચ છે, એટલે મેં બીકના મારે કોઈને કીધું નહોતું. પણ આજ મને એવું થયું કે સોલંકી સાહેબે એટલો મોકો આપ્યો અને સોલંકી સાહેબે એને જો પોલીસ અધિકારીને ત્રણ ત્રણ કલાકમાં રાજીનામું કે મતલબમાં નો એને બદલી કરાવી, એ કરાવી શકતા હોય તો પ્લીઝ હું દોઢ વર્ષ થવા આ મહેનત માટે, એટલે મેં એ વિચારીને મેં અત્યારે વીડિયાવાળાને થકી હું કહેવા માંગુ છું કે સોલંકી સાહેબ પ્લીઝ તમે હીરાભાઈ સોલંકી સાહેબ તમે મને પણ ન્યાય અપાવો. હું એવું કહેવા માંગુ છું વીડિયા થકી. સોલંકી સાહેબનો નંબર તો નથી, નકર હું હરુભરું બી કહેવાય કહીશ એને, પણ હું વીડિયા થકી કહેવા માંગુ છું કે સોલંકી સાહેબ પ્લીઝ મને તમે આનો ન્યાય અપાવો.